મિત્રો, આજે આપણે બનાવીએ છીએ લીલા ધાણાના થેપલા. આ મેં કેટલો 600 ગ્રામ લીધો છે આ ઝીણા ઘઉંનો લોટ, બરાબર. પહેલાં પહેલાં આવશે આપણે ઝીણા ઝીણા ધાણા છે, ધોઈ રેડી કરી નાખવાના. ઉનાળામાં છે ને બહુ જ સારું, કેમ કે ઠંડક માટે બહુ સારા. અને આ થેપલા આમ બનાવતા હોય બધા, પણ આ રીતે જો તમે બનાવશો ને તો અત્યારે ઉનાળામાં તમને બહુ જ મજા આવશે, બરાબર. લીલા ધાણા નાખ્યા આપણે. પછી ચણાનો લોટ માત્ર ને માત્ર એક જ સ્પૂન લેવાનો, જે આપણે દાળ સાથે ખાઈએ છીએ એ. ઓકે, પછી આવશે એક નાની ચમચી લાલ મિરચી. 600 ગ્રામમાં એટલું પડે, પછી તમારે ક્વોન્ટિટી ઉપર બધું ડિપેન્ડ કરે છે. અડધું લીંબુ, લીંબુ પણ અત્યારે ઉનાળા માટે બહુ જ સારું, બરાબર. અને અડધી ચમચી હલ્દી. પછી આવે છે મિત્ર અજમો. અજમો એટલા માટે કે તમારે થોડું એક ચમચી આપણે ચણાનો લોટ નાખ્યો છે, કોઈ ન ફાવતો હોય તો અજમો તમને પેટમાં ગડબડ નહીં થવા દે. ગડબડ હશે તો આ થેપલા ખાવાથી તમારી ગડબડ મટી જશે, એટલે એને આમ કરીને નાખવાના, બરાબર. અને હવે આવશે એક ચમચી ગોળ. આ થેપલા એટલા એકદમ મસ્ત રહેશે, બિલકુલ કડક નહીં બને મિત્રો. પછી આવે આપણે સ્વાદ અનુસાર નમક, એ આપણે જે રીતે ખાતા હોય એ રીતે આપણે નાખવાનું છે. પછી આવશે એક ચૂટકી ખારો. ખારો નાખવાથી અંદર મસ્ત જારી પડે, એકદમ પોચા થશે, કડક નહીં બને, બરાબર. છેલ્લે રાઉન્ડમાં શું આવશે? ઓઇલ, અડધો કપ મોવણ. મોવણ, ગોળ, લીંબુ, આ બધા રીતે આપણે બનાવો થેપલા, બહુ મજા આવશે મિત્રો ઉનાળામાં. પછી આને બધો જે મસાલો છે ને એ પાણી નાખ્યા પહેલાં કમ્પ્લીટ મિક્સ કરી લેવાનો છે, બરાબર. આ મિક્સ થઈ જાય ને પછી આપણે એને બાંધી રોટલી જેવો જ રાખવાનો છે, એવું તમને કહી દઉં. રોટલી જેવો જ રાખી બાંધી 10 મિનિટ આપણે ઢાંકીને મૂકી રાખવાનો છે અને પછી થેપલા બનાવવાના છે. અને મેં પહેલાં પણ કીધું હતું મિત્ર તમને કે લોટ બાંધતી વખતે દબાવીને બાંધવાનો, અંદર હવા રહેશે નહીં. હવા રહેવાથી સ્વાદ પણ નથી આવતો, તમારો લોટ એકદમ ઢીલો થઈ જશે. આ રીતે આમ દબાવીને મસ્ત બાંધવાનો છે. પછી તમે એને 10 મિનિટ રાખી દેવાનો છે. પછી તમારે એને મસ્ત ઓઇલથી પોલિશ કરી લેવાનો છે, એકદમ જો આ રીતે દબાવીને.
મિત્ર, આપણો લોટ થઈ ગયો છે કમ્પ્લીટ રેડી. આ રીતે બાંધવાનો છે, હાથમાં બિલકુલ નહીં ચીપકે, હાથ કમ્પ્લીટ રહેશે. બરાબર. આપણે તેને તેલથી પોલિશ કરી લીધો છે. હવે આપણે જે ફાવે ને એ સાઈઝના ગુલ્લા લઈ અને એટલે નાના મોટા આપણે કરવાના છે. આપણા ઘરમાં કેવડી સાઈઝના ખાય એ જોવાનું જો છે. એકદમ માખણ જેવો મસ્ત છે ને, સુપર. હવે એને આપણે લોટમાં અટામણમાં એ કરી અને આપણે એ રીતે વણવાના છે લીલા ધાણાના થેપલા. તમે આને જો શાક જોડે ખાઈ શકાય, અથાણા જોડે, ચા જોડે, દૂધ જોડે મિત્ર, આપણે જેમ ફાવે આપણી મરજી ઉપર, આપણી ચોઈસ ઉપર આને ખાઈ શકાય. ઉનાળો છે એટલે લીલા ધાણાના થેપલા તો ખૂબ જ સારા. અજમો નાખેલો છે, અજમો તમારું પેટમાં ગડબડ હોય તો બી તમને સરસ કરી દે અને પેટમાં માટે અજમો બહુ જ સારો, ગોળ તાકાતવાર. પછી લીલા ધાણા આપણી આંખનું તેજ વધારે, બહુ જ સારો. એટલે આ રીતે આપણે થેપલા બનાવવાના છે મિત્રો. ઘીમાં તરો, તેલમાં તરો, તમારી ચોઈસ. ઘીમાં ફાવે તો ઘીમાં, પછી આપણને તેલમાં ફાવે તો તેલમાં મિત્ર, એ રીતે આપણે બનાવવાના છે. ઢોસી અને ઢોસાની લોઢી તમે લેજો મિત્રો, એટલે શું છે કે બરે નહીં, આટલા સરસ ગુલાબી ઉતરશે. લોખંડની લોઢીની અંદર બ્લેક થઈ જશે થોડા, કદાચ તમારો ગેસ આખા પાછો વધારે ઓછો થઈ જાય તો. આ રીતે આપણે શેકવાના છે, ગુલાબી મસ્ત થઈ જાય. ફૂલ ગેસ રાખો તો એ તમારા થેપલા બરશે નહીં. રહી વાત થિકનેસની, તો કાગળ જેવા નહીં કરવાના મિત્ર, સાવ કાગળ જેવામાં મજા નહીં આવે. થિકનેસ આપણે માપમાં રાખવાની છે. આ રીતે આપણે શેકવાના છે. થાય છે ને ગુલાબી મસ્ત, ફૂલ ગેસે. જો મહેમાન આવ્યા હોય તો મોટાઈ કરાય આપણે, એવું કંઈ નથી. અને આપણે ઓછા માણસ હોય તો નાના કરાય, જેવો આપણો ટાઈમ, જેવી આપણી ફુરસદ, આ રીતે આપણે બનાવવાના. થઈ ગયા ને સરસ. જો આ છે આપણા થેપલા. ઓકે મિત્ર, આ રીતે જરૂર બનાવજો. મિત્ર, આપણા લીલા ધાણાના થેપલા થઈ ગયા રેડી, સુપર મસ્ત. તમે સવારે ખાઓ તો એવા પોચા જ રહેશે. એકવાર બનાવજો, મજા આવશે. અને આ ખાવાના આપણી ચોઈસ ઉપર છે. ચાહે તો આપણે ચા જોડે, દૂધ જોડે, શાક જોડે, અથાણા જોડે, કોઈ બી જોડે તમે ખાઈ શકો છો. ઓકે મિત્ર, એટલે થેપલા બનાવજો. થેપલા છે લીલા ધાણાના થેપલા. મસાલો તો મેં તમને બતાવ્યો છે, એકવાર શ્યોર બનાવજો મિત્ર. ગમે તો સૌને કહેજો, ના ગમે તો મને કહેજો મિત્ર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્ર. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
સર્વે મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.